લીલી મકાઈની તો ઘણી બધી વાનગીઓ ખાધી હશે, પણ આજે હું લઈને આવી છું લીલી મકાઈનો સરસ મજાનો દૂધપાક. ગળ્યું જેને ભાવતું હોય એને સરસ લાગશે અને એ પણ ગોળમાં બનાવેલો. તો શરૂ કરીએ.
નમસ્તે મિત્રો, કેમ છો? Maya Deepak twenty two YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મારી ચેનલને ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરો. નવી નવી રેસીપી અને મારા સંગીતના વીડિયો તમને સૌથી પહેલાં મળશે. તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર પણ ફોલો કરી શકો છો. આજની સરસ મજાની રેસીપી શરૂ કરીએ. મકાઈના દૂધપાક માટે મેં એક મકાઈ લીધી છે. એને સૌ પહેલાં છોલી લઈએ છીએ અને ત્યારબાદ આવી છીણીમાં આખી છોલાઈ જાય એટલે છીણી લઈએ છીએ. મકાઈને મેં છીણી લીધી છે. આવી છીણમાં સીધી ઘસી જ નાખવાની છે. લગભગ પંદર વીસ જેવા આખા દાણા પણ રાખ્યા છે, જેથી જ્યારે દૂધપાક તમે પીવો ત્યારે એનો ક્રંચ પણ આવે છે. તો આ એક વાટકી થયું છે. મેં અહીંયા દૂધ ગરમ કરવા મૂકી દીધું છે. એ પાંચસો ગ્રામ જેવું દૂધ થાય છે. તો એમાં આ મકાઈ ઉમેરી દઈએ છીએ અને ઉકળવા દઈએ છીએ. સાથે સાથે હું આ એક પથ્થર પણ ઉમેરી દઉં છું. મારી પાસે પાયરોક્સનો છે અને આઈસ્ક્રીમના વિડીયોમાં મેં તમને બતાવેલું, જેનાથી દૂધ ઉભરાતું નથી અને ચોંટતું પણ નથી. અને ધીરા તાપે ઉકળવા દઈએ છીએ. આને મેં લગભગ છ મિનિટ જેવું ઉકાળ્યું છે ધીરા તાપે. તમારી પાસે આવો પથ્થર ન હોય તો તમારે આવી રીતે મૂકીને જવાનું નથી, નહીં તો ઉભરાઈ જશે. આ પથ્થર મારી પાસે છે એટલે ઉભરાતું નથી. અને આ મિશ્રણ થીક થવા માંડ્યું છે, તમે જોઈ શકો છો. ખાંડની જગ્યાએ ગોળનો ઉપયોગ કરીએ છીએ. મિત્રો, તમે ખાંડ પણ નાખી શકો છો, પણ ગોળ આ તબક્કે જ્યારે ઉકળી જાય અને દૂધ બળી જાય, દૂધમાંથી પાણી બળી જાય ત્યારે નાખવાનું. ઘણા મને એમ કહેતા હોય છે કે દૂધમાં ગોળ નાખીએ તો ફાટી ન જાય. ના, હું વર્ષોથી આ રીતે બનાવું છું અને જરાય પણ નથી ફાટતું. અને આ દૂધ બરોબર ઉકળે પછી જે માવો નીકળેલો એનો અડધો મેં આ ગોળ લીધો છે. ઓર્ગેનિક ગોળ છે એટલે ગળ્યો હોય છે, પણ તમે જો ખાંડ ઉમેરો તો તમારે ચાખી લેવાનું. અને હવે આનું પાણી બળવા દઈએ છીએ. મિત્રો, શ્રાવણ માસ આવે અને આગમનમાં જ મકાઈ ખૂબ મળતી હોય છે અને મકાઈની બધી બહુ જ મીઠાઈઓ કે ફરસાણ ખૂબ જ થતા હોય છે, જેમાં કાર્બોહાઈડ્રેટ્સ અને ફાઈબર, સ્ટાર્ચ ખૂબ હોય છે અને વિવિધ વાનગીઓ થતી હોય છે લીલી મકાઈની. અને હવે તો બારે માસ મળે છે. ગોળનું પાણી અંદર ગોળના ભાગમાં જે પાણી હોય એ બળી જાય અને ગોળ ઓગળી જાય પછી ચાખી લેવાનું છે. હજુ બે ત્રણ મિનિટ ઉકળવા દઈએ. ગોળ ઓગળી ગયો છે. મેં ત્રણ મિનિટ ઉકળવા દીધું છે. તમે આવી રીતે હલાવી અને બાજુની સાઈડની કિનારો પણ તમારે ચોંટે નહીં એનું ધ્યાન રાખવાનું છે અને નીચે ખાસ ચોંટે નહીં એનું બહુ ધ્યાન રાખવાનું છે. હવે મેં કેસર ઓગાળીને લીધેલું આટલું, તો એ કેસર પણ ઉમેરી દઈએ છીએ.
જેથી ખબર પણ નહીં પડે કે આ ગોળનો મકાઈનો દૂધપાક છે, કારણ કે યલોઈશ થાય છે ને ગોળનો કલર હોય એ ખબર નથી હોતી. મેં બદામ, પિસ્તા અને ચારોળી લીધા છે, એ બધું ઉમેરી દઈએ છીએ, જેથી અંદર પાકી જશે સરસ રીતે. એને ગેસ બંધ કરી અને એકદમ ઠંડુ થવા દઈએ છીએ. આ એકદમ ઠંડો થઈ ગયો છે, સહેજ પણ ગરમ હોય એવો રાખવાનો નથી. અને હવે તેમાં અડધો કપ મલાઈ લીધી છે ફ્રેશ દૂધની ઉતારેલી જાડી, એને બરોબર મિક્સ કરી લઈએ છીએ, ચમચીથી ફેંટી લઈએ છીએ, એ આમાં ઉમેરી દઈએ છીએ, હલાવી લઈએ છીએ, જેથી જ્યારે પણ દૂધપાક તમે આ ખાશો તો એનું એકદમ ક્રીમી ટેક્સચર આવશે. અને યાદ રાખવાનું છે કે અંદર જે મકાઈ રાખી છે એ કોઈ દિવસ કાચી રાખવાની નથી, એ ચડે એનું ખાસ ખ્યાલ રાખવાનો છે, કારણ કે ફાઇબર ખૂબ હોય છે. જો કાચા દાણા રહેશે તો તમને પેટમાં દુખાવો થશે. આને હવે સર્વ કરીએ. આ દૂધપાક ઠંડો પણ એટલો સરસ લાગે છે અને ગરમ પણ એટલો સરસ લાગે છે. ઘરમાં જો ગળ્યા ખાવાના શોખીન હોય તો આવી જુદી જુદી વસ્તુઓ તમે સિઝનલ બનાવી આપો. આને સર્વ કરીએ. જે માપ લીધેલું એમાંથી આટલો થયો છે, એટલે તમને આઈડિયા આવે.
ચોખા ન ખાતા હોય એના માટે તો બહુ સરસ ઓપ્શન છે. તમે જરૂરથી ટ્રાય કરજો, બહુ સરસ લાગે છે.
એકદમ દાણેદાર થાય છે. તમે જોઈ શકો છો, આમાં ભાત કે બીજું કશું જ ઉમેરવાની જરૂર નથી. નેચરલ આનો જ દૂધપાક મકાઈનો બહુ સરસ થાય છે. તો આને હવે ઉપરથી ગાર્નિશ કરીએ. આને મેં ફરીથી થોડા બદામ પિસ્તાની કતરણ અને ચારોળથી ગાર્નિશ કર્યો છે. મિત્રો, તમે આ વીડિયો જોયો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ફરીથી મળીશું રેસીપીના એક નવતર પ્રયોગ સાથે. Thank you for watching. Enjoy.